નમસ્કાર મિત્રો છે ત્યારે દેવભૂમિ દ્વારકાના કલેક્ટરે પણ લોકોને સરહદી ગામોમાં સ્વૈચ્છિક બ્લેક આઉટ કરવાની અપીલ કરી છે દ્વારકા ચોકા મેઠાપુર બે દ્વારકા માટે કલેક્ટરે આ આદેશ બહાર પાડ્યો છે આ સાંજે દ્વારકાથી જગત મંદિરમાં પણ સાંજે સાત થી સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કલેક્ટર દ્વારા દ્વારકામાં શોપિંગ સેન્ટરો બંધ માટે અપીલ કરવામાં આવી છે સાંજે સાત વાગ્યા પછી તમામ એક્ટિવિટી બંધ અપીલ કરવામાં આવી છે એમરજન્સી સિવાય કોઈપણ લોકોને ઘરની બહાર ના નીકળવા માટે અપીલ કરવામાં આવી છે વહીવટીતંત્રના તમામ નાગરિકોને સહયોગ કરવાની અપીલ પણ કરવામાં આવી છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ